મેગા લાદડી.
મિત્રો છે ને ખાલી વોચ ચેક કરો ભાઈ સાબ, નેક્સ્ટ લેવલ.
હાલ આયા.
નમસ્તે, સત શ્રી અકાલ, કસકાય ગડો હાલ, કેમ છો મિત્રો? મજામાં બધાને જય શ્રી રામ મિત્રો. એન્ડ ગુડ મોર્નિંગ તો નહીં કહું, પણ હે ને આમ જો હાંજ પડવા આવી છે અને હવે ગુડ ઇવનિંગ, કેમ કે એટલું તમારા ભાઈને ઇંગ્લિશ એકચ્યુઅલીમાં આવડતું નથી, એકચ્યુઅલી આવડે છે. અને કાલે મિત્રો આપણે હે ને એક મસ્ત મજાની વોચ લીધી છે અને ભાવ તો તમને ખબર જ છે. અને એમાં ઘણા એવી કમેન્ટ કરતા હતા કે sk ભાઈ આ ફર્સ્ટ કોપી છે, તો એકવાર તમે હે ને જરીક શોરૂમમાં જાજો અને આની ફર્સ્ટ કોપી મળતી છે એવું નથી કહેતો, હજારો હજારો ઉભા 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 આઠ મળતી હોય એવું નથી કહેતો, પણ આ ના મળતી હોય શાયદ, કેમ કે આ ઓરિજિનલ હે, ઓરિજિનલ. અને આ વિક્ટર આવ્યો મારો વિક્ટર, એને એમ થતું હોય વરિયા કંઈક ખાવાનું કાઢશે, નીકળી જાય આઠ નીકળી. જો મિત્રો ખાલી ચેક કરો, વોચ ચેક કરો ભાઈ સાહેબ. અને અત્યારે જવું છે મિત્રો હવે આપણે લગ્નમાં, કીના લગ્ન હે એ તમને હમણાં ખબર પડી જાય. અને પહેલાં જવું છે મિત્રો surat, શોપિંગ કરવી છે, થોડા જજા વાળ આડા હવરા થાય તો કરવા છે, અને પછી જવું છે ગામડે, ત્યાંથી જવું છે rajkot લગ્નમાં. તો ચલો કન્ટિન્યુ. મિત્રો છે ને ખાલી વોચ ચેક કરો ભાઈ સાબ, નેક્સ્ટ લેવલ. મસ્ત મજાનો ગાડીમાં સામાન પેક કરી લીધો હોય ને નીકળી ગયા છે મિત્રો surat સાઈડ. અને surat થી આપણે કપડાં લેશું, થોડા જાજા વાળ આડા હવરા કરાવવા પડશે તો કરાવશું, બાકી દુકાન બુકાન બંધ થઈ ગઈ છે. અને અત્યારે જ મિત્રો હાથ જ વાગી ગયા છે અને અત્યારે જ હાથ વાગ્યા છે એમ.
મોડું થઈ ગયું. ઓ my goodness, આપણે surat કેટલા વાગે પહોંચશું? આઠ, નવ, દસ.
surat આપણે પહોંચશું સાડા નવ વાગે, કેમ કે અઢી કલાક થાય, કેમ કે અત્યારે ફૂલ ટ્રાફિક હોય. અને વિક્ટરભાઈ અમારા આજ બહુ જાજા તરબૂચ ખાઈ ગયો છે, એટલે ઘણી ઘણી લગભગ ગાડી ઊભી રાખવી જોઈએ, કેમ કે શું શું લાગશે એને ઘરે. મિત્રો આજે કિમજણી આમ શું કહેવાય, જીમણા જઈએ એમના પા એમ થાય પાણી ઢોરાણું હું એટલું એટલે ઠેકાણ મૂતરી ગયો આજ. અને હવે હુઈ ગયો જો, એસી ચાલુ હે ને, એસી ચાલુ એટલે.
છની બોલ, છની બોલ છે કબછુઆ.
હમ ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અહીં surat. અને ટ્રાફિક surat એટલે વાત જવા દો મિત્રો. અને ગાડી છે ને એટલી ધ્યાનથી હાંકવી પડે છે, કેમ કે વહી જાઓ વહી જાઓ ભાઈ વહી જાઓ, બિચારો અટાણ કામ ધંધેથી છૂટા હોય ને બધા કામે જતા હોય, બધાનો બધાને થાકી પાકી ગયા હોય, ધ્યાન રાખવાનું.
થાકે પાકી ગયા હોય.
આપણી પાસે ગાડી હોય થોડા.
જો આ પણ થાકી ગયું છે.
અને એ જોતો મિત્રો હું તો હે વાપીથી આપણે સૈડા પર હાઈવે ઉપર, અને હું તો હું તો હું તો મિત્રો હજી ઉઠ્યો નથી.
Do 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 do. Hey guys, मैं छोड़ रहा हूँ, मुझे डिस्टर्ब मत करना। નામ તેરા દિલ પૂરી.
હમણાં મિત્રો એને એક મસ્ત મજાનો એનો વિડીયો મૂક્યો ને એમાં તમારા ભાભીએ વોઇસ ઓવર કર્યું, પાંચ લાખ ઉપર વિડીયો વયો ગયો વિક્ટરનો. અમારા બેનો અંબે મસ્તી કરતા હતા, બે હજાર ફોલોવર વિક્ટરને, બોલ માણસ ફોલોવર થવા વાર લાગી જાય.
સાડા પાંચ લાખે પહોંચી ગયો.
વાહ ભાઈ વાહ, જારો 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 જારો, હા માતાજી તેનું ચંગા રાખ્યો. ચલો નીકળી ગયા એને પૂગાઈને હજી આપણે હે ને આપણે ગામડે પૂગવાનું છે ને અત્યારે આપણે જઈએ મિત્રો હાર્દિકભાઈ પાસે કપડાં લેવા.
થોડુંક અંદર જવાનું છે.
હા, ઓલો વિડીયો નતો મૂક્યો આપણે પચાસ હજારના કપડાં લીધા હતા, એ ભાઈની દુકાને જ આપણે જવાનું,
હાર્દિકભાઈ મોસ્ટલી જે ટિકટોક ટાઈમ ટિકટોક વધારે જોતા હશે ને હાર્દિકભાઈને ઓળખતા હશે.
સમજ રહ્યો? અને બાકી તો ભાઈ કપડાં એવા રાખે તો આપણે પાછું આવવું પડ્યું ને બાકી આ કોઈ જાતનું કંઈ પ્રમોશન નથી. જુડિયોમાં જડે બાકી પણ કપડાની કિંમત છે
All about quality, collection and branding.
બધું લગભગ અઠવાડિયા ને અઠવાડિયે નહીં. હા હા, શુક્રવારે કેમ જુડિયોમાં કપડાં અપડેટ થાય એ માને ને અઠવાડિયામાં એકવાર કપડાં અપડેટ થાય.
તમને જે અપડેટ કપડું હોય ને એ ખરીદવું હોય ને તો મળી જાય. ફોન કર્યો, ભાઈ આ છે?
હા હા,
હા ભાઈ છે, આવી જાઓ.
સમજ રહ્યો? ચલો મેપ જો આમ ધ્યાન આપું, નકર આડા આવડા સડી જાવ ને ત્યાં યુટર્ન મોટા હોય. આ ગામડું થોડું હોય પાછી મેળવ લે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે કપડાં લેવા, પણ હાર્દિકભાઈના ઘરે આજે કંઈક ફંક્શન છે એટલે ભાઈ તો નથી, પણ દુકાન છે, આપણે તો દુકાનથી કામ છે. ભાઈ હોત તો વધારે મજા આવત, પણ ઘરે પ્રસંગ છે. ફટાફટ કપડાં લઈએ ને નીકળીએ આપણે ઘર સાઈડ. ફાઇનલી આપણે એને આવ્યા કપડાં તો પછી લેવું, એક પેન્ટે ટ્રાય કરી લીધું હે,
અને એ પહેરીને સેન્ડવિચ ખાવા માંડ્યા
એ પહેરે સેન્ડવિચ ખાવા માંડ્યા. કેમ કે ઘરેથી એને કઈ સવારે નાસ્તો કર્યો એ કર્યો, સવાર તો સોરી મારું થતું જ નથી, બપોરે બપોરે નાસ્તો કર્યો, નટાણ હે ને નવ સાડા નવ થઈ ગયા, એટલે ખાઈ લે થોડું જાજો આ સેન્ડવિચ બેન્ડવિચ, અને મસ્ત સેન્ડવિચ છે મિત્રો.
ડાયરેક્ટ બપોરે. હમ
ફાઇનલી મિત્રો તમારા ભાઈ કપડાં સિલેક્ટ કરી લીધા છે, એક જોડી, બે જોડી, આ કોટ સેટ છે, આ ત્રીજી જોડી અને આ એક પાંચમી જોડી, ચોથી જોડી, એમાં બે ટી શર્ટ છે, એક્સ વાય ઝેડ ને હજી કંઈક વગેરે વગેરે ઘણું છે. મજા આવે કપડું છે ને આમ જો પહેર્યું હોય ને ગલગલિયા કરે. ફાઇનલી મિત્રો મસ્ત મજાના કપડાં લઈ લીધા છે ને
બિલ આવ્યું છે સત્તર હજારનું એવું મને કહેવામાં આવે છે, પણ હજી મેં બિલ જોયું નથી.
એ તો વોટ્સઅપમાં આવ્યું હોય ને, મારું બીજું વોટ્સઅપ છે આ ફોનમાં કરી નાખીએ એટલે સાડા સત્તર હજારનું આવ્યું છે.
ઓકે,
અને વિક્ટરભાઈ, વિક્ટર
એ આવ્યો આવ્યો આવ્યો
મગા લાડલી, મ્યાઉ મ્યાઉ આવ્યો આવ્યો.
આવ્યો આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો, બચ્ચું આવ્યો જીગર.
આ હાલો હવે નીકળશું આપણે ઘરે જવું પપ્પા પાછે. ઓલા જન્મમાં એલા તું દીપડો બીપડો નતો ને, તો આમાં જો જશે તો જતા એનું.
ભાગતો તો જ હૂતો નતો.
લ્યો મિત્રો એક્સિડન્ટ થઈ ગયું લાગે છે,
ઓ my God,
public એ બહુ જાડું ભેગું થયું મિત્રો.
વધારે થયું હશે ને.
હજી તાજું જ એક્સિડન્ટ થયું લાગે મિત્રો. આમ તો ઓહો ગાડીમાં સામે ચડી ગઈ છે રહ્યો, લાગ્યું બાગ્યું એવું જ નથી લાગતું, પણ એક્સિડન્ટ થયું ખરે.
ફ્રન્ટમાં જ
ટેક્સીની ગાડીમાં થયું મિત્રો. હા કચરો પડ્યો નીચે જો.
મેગા લાદરી.
ચરકિયા બાવ બાવ બાવ.
ગાડી ચાલુ કરી નથી મિત્રો, કે આને હોવાનું ચાલુ કર્યું ને આમ જો ફોટો જ જોઈ. હે હે
સિંહ હતો સિંહ.
આ તો બદલે વિક્ટર હે, કુઈટરા તો કુઈટરા કહેવાય.
એસી આરે કોમ્પ્રોમાઇઝ ના થાય.
સિંહ કોણ
જેવી ગાડીમાં એસી ચાલુ થાય એટલે નાકોડા બંધ, નકર નાકોડા ઘડવાનું ચાલુ થાય.
નાકોડા ઘડે,
નાકોડા ઘડે બાથી
નાકોડા ઘડે મિત્રો, આપણે માણા ઘડે ને એવી જ રીતે નાકોડા ઘડે.
આપણે ઘડીક તમ થાય કે હું થઈ ગયું.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અહીંયા આપણા મલકમાં, બોલે તો ચોટીલા, અને મસ્ત મજાની ગાડી ઊભી રાખી દીધી છે અને મસ્ત મજાના માતાજીના દર્શન કર્યા અને માતાજીને નારિયેળ વધાર્યા અને મસ્ત મજાનો હવે કંઈક નાસ્તો કરી લઈએ. ફાઇનલી મિત્રો મસ્ત મજાનો નાસ્તો આવી ગયો છે અને નાસ્તામાં હે ગાંઠિયા. હું આમ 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 કરે નાની પોપરિંગ લીધું પણ સાઈડમાં મૂકી દીધું, ગાંઠિયા આવ્યા ભેગું. હે અને મરચા આમ જો, ખાનદાનમાં કોઈ ના ખાઈ શકે એવડા એવડા મરચા. મજૂરી મેળો ના હોય તો રોમ જરાઈને રોમો આવે.
બંને મિત્રો વિક્ટરભાઈ ને ઘરની સુગંધ આવતી હોય, હું હોય જેવું ઘર આવ્યું ને ઊભો થઈ ગયો ને વાહેલી સીટે વયો ગયો कि अपन तो अभी बैठेगा, घर पे जाना है ना, तो भाखरी बन गया होगा, चा बन गया कि जाके खाएगा।
ખાએગા પેટ.
વિક્ટર
ફાઇનલી મિત્રો પહોંચી ગયા અહીં ઘરે અને અહીંયા ટાઈટ બહુ હે. મજામાં બાપા? આ તમે ગયો બાપા એ તો જર્સી મારી, પછી શું કહેવાય ઓલી સાયલ મારી. કેમ છે મજામાં?
મજામાં. હારું દીકરાને હારું ભાઈ.
આમ તો જો મિત્રો હરખાણો તો જો. હે આ હરખાણો હે, હરખાણો હે, હરખાણો હે. દરવાજો બંધ કર.
ક્યાં ક્યાં જાવ કાનુ?
પકડ પકડ.
આ દોરો મને દેતો જાજે તું કરાયો ને. ક્યાંથી ક્યાંથી?
ના મજા આવી ગઈ અટાણ ગાડીમાં. અહીં મમ્મી મમ્મી વિક્ટર વિક્ટર
મમ્મી mummy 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 હાલ આયા. એ મારો દીકરો આવ્યો. હું તું ક્યાં હતો?
હરખાણો.
લા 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 લા.
ઘરે આવ્યા ભેગી જ મિત્રો એને લંબાવી હે, દાંત કાઢે પાછું. અરે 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 વડે વડે વડે.
એ ખાવા નથી પીવું તારે કઈ? માર કઈ નથી હો મમ્મી.
સારું પી
इतना मान होता है मेरा अपने ससुराल में।
એવું
कॉफी बन गई, मैं सो गई उससे पेट।
શું કે મિત્રો મજામાં ને? ફાઇનલી મિત્રો આપણે ઘરે સવારે પહોંચ્યા, ચાર પાંચ કલાક મસ્તની નીંદર કરીને વાગી રહ્યા છે મિત્રો ત્રણ. અને હવે જવું છે આપણે rajkot લગ્નમાં. જવું ને? હે એવું હે?
अरे जाओ मर के जाओ।
હા તમે મિત્રો ખાલી વોચ ચેક કરો ભાઈ સાહેબ, જે હાથમાં લાગે છે. આમ જો ઘણા માણસને એકચ્યુઅલી છે ને સવારે ગાંઠિયા ખાતા હોય ને કંઈક થતું હોય ને કોક.
એક વિડીયો હે, હું એક બે દિવસમાં હે ને શું કહેવાય રિવીલ કરી. બાકી તો મિત્રો આમ જો કંઈ જોવા પણ જ નથી. મસ્ત મજા આવી તમારા ભાઈ જોડી ઠપકા લીધી છે. જોડી કેટલાની હે મિત્રો કમેન્ટ કરી નાખ, ઠીક છે? જોડીઓના નથી એવી કમેન્ટ ના કરજો. હવે જઈએ મિત્રો આપણે છે ને જરીક દાઢી સેટ કરવા. અને આમ જો હેપી બર્થડે ભાઈ, ભૂલો નથી, ઓલો vlog જોઈ લેજે આના પહેલાનો. ઓલી ઘરે એનો બર્થડે હતો ત્યારે મને મળ્યો. તમારા ભાભી એને મસ્ત મજાની કે હું તમને ગાડી વોશ કરી દઉં. હા,
ગાડી વોશ નથી કરી દેતો, ખાલી આગલો કાચ ને સાઈડનો કાચ સાફ કરી દો કે દેખાય.
આગળનું બોનેટે સાફ કરી દીધું, બોનેટે સાફ કરી દીધું.
ક્લિપમાં હારું આવે.
અચ્છા, હા હા હા, હાલ દઈ દ્યો,
હાલો આવજો, મળશું મેળે ખેડે, મળશું ગામ ગોપે.
મળશું મેળે ખેડે.
જે દી નહીં મળે આ એચકુડો ગોપ તો નહીં ધ્રુજે.
હા વાંધો, હારું હાલ રાખ, હારું હાલ. ફાઇનલી મિત્રો આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ rajkot તરફ. અને મિત્રો આ વિડીયો છે ને મોટો થઈ ગયો છે, તો વિડીયો એક બીજો બનાવીએ આપણે, એ પણ દર્શનભાઈના લગ્નનો. બે તંદી આપણે લાડવાની ધબધબાટીને આમ મજા જ આવ્યા રાખશે. તમે vlog જોતા રહેજો. તો આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો. હું તમને મળું ફરીથી એક નવા વિડીયોમાં. હમણાં જ vlog ચાલુ કરું. તો બસ જય શ્રી રામ એન્ડ બાય બાય.
ससुराल में मान होता है पर तुझे भान नहीं होता है।
મમ્મી હિન્દી બોલ્યા.